બોલો કાળિયા ઠાકરની જય. ઠાકર, જય દ્વારકાધીશ. આ અમે આ વર્ષે ચાલુ કરેલ છે સેવા કાર્ય અને હજારો લાખોની સંખ્યામાં માણસો, શ્રદ્ધાળુઓ, સેવાઓ બધા દ્વારકાધીશની અસીમ કૃપાથી હાલે છે અને અમને આમાં ખૂબ જ આનંદ થાય છે. દ્વારકાધીશની દયાથી બધું લાખો માણસો જાય છે અને બધાને આનંદ થાય છે. આંગો વીસ આપે ત્રીસ, ઈદ દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઠાકર કરે ઈ ઠીક. ગ્રુપનું નામ હિંગળાજનગર યુવક મંડળ.
દ્વારકાધીશની રાણીમાં રૂડીમાના ઠાકરની. હિંગરાજનગર ગ્રુપ એક વર્ષથી સેવા કરી છે છેલ્લા, અને અમને આમાં છે ને અમારા શ્રદ્ધા અને અમારો વિશ્વાસ છે કાળિયા ઠાકર ઉપર, અને આવું ને આવું અમારે ઉજાગર કરાવતા રહે દ્વારકાધીશ. ચા પાણી, ગાંઠિયા, ઠંડુ, આઈસ્ક્રીમ ચોવીસે કલાક ચાલુ છે છેલ્લા પાંચ દિવસથી સખત. આખું હિંગરાજનગર દ્વારા ગ્રુપ અમારું ચોવીસે કલાક એક પગે ખડી અને એને સેવા કાર્ય કરતા આવું નવું કરી છે. દ્વારકાધીશની.